ખેડૂત ભાઈઓ, આપણા ખેતી પાકોમાં દર વર્ષે અને દરેક સિઝનમાં કોઈને કોઈ એક ચીજ વસ્તુ, એક ઉત્પાદન આપણું એવું હોય છે કે એ બજારમાં એના ભાવોને લઈને એક સંવેદનશીલ સ્થિતિમાં ઘણા સમય સુધી રહેતું હોય છે. સંવેદનશીલ સ્થિતિ એટલે કે એના ઉપર કોઈ પણ પ્રકારની નકારાત્મક કહીએ કે સકારાત્મક કહીએ, કોઈ પણ અસર ઝડપથી અને ખૂબ મોટી થવાની સંભાવનાઓ હોય એને આપણે સંવેદનશીલ ગણી શકીએ. ગયા વર્ષની સિઝનમાં આપણે જોયું તો આપણો લસણનો જે પાક હતો એ સંવેદનશીલ સ્થિતિમાં હતો. આ વર્ષે અત્યારની સિઝનમાં, શિયાળુ સિઝનમાં આપણો સંવેદનશીલ પાક આપણે ગણવો હોય તો આપણે આપણા ધાણાને ગણી શકીએ, કારણ કે ધાણા અત્યારે આપણે એકંદર જે ભાવથી વેચી રહ્યા છીએ આપણા બજારોમાં એ ગયા વર્ષની સરખામણીમાં આપણને સારો ભાવ મળી રહ્યો છે અને સાથે સાથે આવકોમાં વધારો થવા છતાં પણ અત્યારના દિવસોમાં ભાવોમાં કોઈ પ્રકારનો નોંધપાત્ર ઘટાડો જોવા નથી મળી રહ્યો. કોઈ માર્કેટમાં પચીસ પચાસ રૂપિયા કોઈ માલમાં ઘટાડો હોય, આ સિવાય કોઈ જનરલી જેને ઘટાડો આપણે ગણી શકીએ એવો ઘટાડો ધાણાના પાકમાં સિઝન દરમિયાન આવકો વધવા છતાં પણ દેખાયો નથી. તો હવે નજીકના દિવસોમાં ધાણાની જે કાંઈ અત્યારની પરિસ્થિતિ છે એમાં બદલાવ આવે તો કેવો આવે? ખરેખર ભાવો એમાં નીચે જઈ શકે કે સ્થિર થઈ રહે? અગર તો આગળના દિવસોમાં હજી પણ આપણને સુધારો મળી શકે ધાણાના પાકમાં, તો એના ઉપર ચર્ચા આપણે આજે કરવી છે. પણ સાથે સાથે જ્યારે ધાણા પર ચર્ચા કરવી છે અને ધાણાની મુખ્ય સિઝનમાં આપણે છીએ ત્યારે એની આવકો દરેક પ્રદેશોની મળી અને કેવી છે અને ગુજરાત સિવાયના પ્રદેશોમાં ધાણાના વેપારો કેવી રીતે થઈ રહ્યા છે એના ઉપર આપણે એક નજર નાખવી અવશ્ય જરૂરી હોય છે. અને તેથી આ બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને આપણે ધાણાની અત્યારની સ્થિતિની ચર્ચાની સાથે સાથે આગામી દિવસોની સ્થિતિ પર જે કાંઈ અંદાજ કરીશું એકબીજા મળીને એ આપણા સૌના માટે ખૂબ જરૂરી ચર્ચા છે. અને તેથી આપ સૌ દર્શક મિત્રો આ એપિસોડમાં, આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, ધાણાના પાકમાં આ વર્ષમાં વેપારી અંદાજો જે કાંઈ છે એ અંદાજોની ચર્ચા આપણે પાછળના સમયમાં કરી ગયા છીએ અને તેમ છતાં પણ અત્યારે ફરી એક વખત એના પર આપણે નજર નાખીએ તો એકંદર વેપારી અંદાજો પ્રમાણે લગભગ એક કરોડ અને પચીસ લાખ બોરી આસપાસ કે એનાથી પણ વધારે માલ આપણા દેશની અંદર ધાણાનો પાકશે.
ઉચ્ચતમ અંદાજ જે છે એ એક કરોડ ને પાંત્રીસ લાખ બોરી આસપાસનો છે. હવે આપણને ખેડૂતોને આ અંદાજ મોટા ભાગે વેપારી અંદાજો કે સરકારના અંદાજો હોય એ બહુ ગળે ઉતરે એવા નથી હોતા. એમ છતાં પણ બજારોમાં માલની આવકો જે રીતે થઈ રહી હોય છે એ આવકોને ધ્યાનમાં લઈને આપણે વિચારીએ તો આ અંદાજોથી આપણે બહુ ઝાઝા દૂર પણ નથી હોતા. આ વર્ષમાં અત્યારના દિવસોમાં આપણે માર્ચ મહિનાની શરૂઆતથી જોઈએ તો અત્યાર સુધીમાં, એટલે કે માર્ચ મહિનાના ત્રણ અઠવાડિયા પૂરા થઈ ગયા ત્યાં સુધીમાં ધાણાની આવકો આપણા ગુજરાતમાં દૈનિક હિસાબથી જે કાંઈ આવકો આવી રહી હતી એનો એક સંયુક્ત હિસાબ ત્રણ અઠવાડિયા દરમિયાનનો આપણે કરીએ તો ત્રણ અઠવાડિયા દરમિયાન લગભગ પંદર લાખ બોરી જેટલા ધાણા આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાં આવી ગયા છે. એમાં પણ આપણું ગોંડલનું જે માર્કેટિંગ યાર્ડ છે એ સૌથી આગળ રહ્યું છે, માત્ર ગુજરાતમાં નહીં પણ સમગ્ર દેશમાં. હવે બાકીના રાજ્યોની પરિસ્થિતિ આપણે જોઈએ તો મધ્યપ્રદેશમાં પાછોતરું વાવેતર હતું, ઉત્પાદન પાછોતરું આવવાની શરૂઆત થઈ હતી, એટલે એમને ત્યાં માર્ચ મહિનાના લગભગ બીજા અઠવાડિયેથી થોડી થોડી આવકો શરૂ થઈ હતી. તો એમને ત્યાં હજી પણ એટલી બધી આવકો નથી કે જેને આપણે નોંધપાત્ર આવકો ગણી શકીએ. આખા મધ્યપ્રદેશમાં મળી અને અત્યારના દિવસોમાં, એટલે કે છેલ્લા અઠવાડિયા દરમિયાન લગભગ પચીસથી ત્રીસ હજાર બોરી જેટલા ધાણાની આવકો થઈ રહી છે. સામે રાજસ્થાનમાં પણ વાવેતર પાછોતરું હતું અને એના કારણે એમને ત્યાં પણ થોડી મોડી મોડી આવકો શરૂ થઈ છે. લગભગ માર્ચ મહિનાની પંદર તારીખ પછી વધારેમાં વધારે આવકો જોવા મળી રહી છે. તો મોટું માર્કેટ જેનું ધાણાનું ગણવામાં આવે છે, અત્યાર સુધી દેશનું મોટું માર્કેટ ગણવામાં આવતું હતું, પણ છેલ્લા પાંચ વર્ષથી આપણે જોઈએ તો એ મોટું માર્કેટ એટલે કે રામગંજ મંડીના માર્કેટ કરતા આપણા ગોંડલના માર્કેટ યાર્ડમાં દરરોજ ત્રણથી ચાર ગણો માલ એના કરતા વધારે આવે છે. અને એટલે હવે આપણે કાગળ પર જે પરિસ્થિતિ હોય અત્યાર સુધી એ પણ ગોંડલને જ સૌથી મોટું ધાણાનું બજાર આપણે ગણવું જોઈએ. તો એ હિસાબથી આપણે જોઈએ તો રામગંજ મંડીમાં પણ છેલ્લા પંદર તારીખ પછીના દિવસો દરમિયાન દરરોજની એવરેજ પચીસથી ત્રીસ હજાર બોરી ધાણા આવી રહ્યા છે. હવે બધા સંયુક્ત ત્રણે ત્રણ રાજ્યોની ધાણાની આવકોનો આપણે અંદાજ અને હિસાબ લગાડીએ તો ત્રણેય અઠવાડિયા દરમિયાન ત્રણેય અઠવાડિયાના હિસાબથી જોઈએ તો લગભગ વીસ લાખ બોરીથી વધારે આવકો થઈ ચૂકી છે. એટલે કે દૈનિક સરેરાશ બધા રાજ્યોની આપણે ગણીએ તો આપણા ગુજરાતમાં ખૂબ વધારે છે, બાકીના રાજ્યોમાં ઓછી છે, પણ સરેરાશ એક લાખ બોરી આસપાસ ધાણા આપણા બધા જ માર્કેટિંગ યાર્ડોમાં મળી અને ખેડૂતો તરફથી પહોંચી રહ્યા છે. હવે આગામી એક મહિના સુધી હજી પણ આવકોની સ્થિતિ આ પ્રમાણે રહે તો અત્યારનો આખો મહિનો, આવતો આખો મહિનો, એટલે એક દિવસના એક લાખ બોરીથી લઈને સવા લાખ બોરી આસપાસ ધાણા જો માર્કેટમાં જાય તો બે મહિના દરમિયાન લગભગ સિત્તેર લાખ બોરીથી લઈ અને પંચોતેર લાખ બોરી ધાણા અવશ્ય આપણા તરફથી બે મહિના દરમિયાન બજારમાં જશે એવું ચિત્ર અત્યારે દેખાઈ રહ્યું છે. હવે એમાંથી લગભગ આટલો માલ બજારમાં પહોંચી ગયો હોવા છતાં હજી આપણને ભાવમાં કોઈ વિશેષ ઘસારો જોવા નથી મળી રહ્યો આપણા ગુજરાતના, ખાસ કરીને ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં. અને એનું જે કારણ છે એ કારણ એવું છે કે અત્યારના દિવસોમાં આપણા ગુજરાતની જે માલની ક્વોલિટી આવી રહી છે, ખૂબ સારી આવી રહી છે. આપણા ખેડૂત ભાઈઓનો પરિશ્રમ જે કાંઈ છે એ સાથોસાથ આપણી સમયસરની વાવણી હતી આ વર્ષમાં શિયાળુ પાકમાં, ખાસ કરીને ધાણા અને જીરું, ઘઉં, આ તમામ પાકોમાં તો સમયસરની વાવણી, એકંદર સારું વાતાવરણ બધા વિસ્તારોમાં અને સારી રીતે આવેલું આપણા પરિશ્રમનું જે કાંઈ પરિણામ છે એ ક્વોલિટીમાં અત્યારે આપણને દેખાઈ રહ્યું છે, જથ્થામાં પણ દેખાઈ રહ્યું છે અને સાથે સાથે આપણી ક્વોલિટીની જે આકર્ષકતા છે એ આકર્ષકતાથી આકર્ષાઈને દેશના દરેક મોટા મોટા મસાલા ઔદ્યોગિક ગૃહો જે કોઈ છે એ આપણા ગોંડલ અને આપણા ગુજરાતના માર્કેટિંગ યાર્ડોમાંથી ધાણાની ખરીદી મોટા પાયે કરી રહ્યા છે, એમની સમગ્ર વર્ષની જરૂરિયાતને ધ્યાનમાં લઈને. અને તેથી અત્યારના દિવસોમાં આવકો વધવા છતાં પણ ભાવો બની રહ્યા છે. હવે એમની ખરીદી ક્યાં સુધી ટકી રહે? તો એમની ખરીદી એમની જરૂરિયાતના આધારે ટકી રહેતી હોય છે. મોટી કંપનીઓ માલ ખરીદે, બીજા ક્રમની કંપનીઓ માલ ખરીદે, ત્રીજા, ચોથા, પાંચમા ક્રમની, છેલ્લે સાવ નાનું કામ કરનારા લોકો પણ માલની ખરીદી અત્યારના સમયમાં એટલે કે સિઝન દરમિયાન કરતા હોય છે. અને તેથી અત્યારે જે ભાવ આપણને ધાણાના મળી રહ્યા છે એને આપણે ગયા વર્ષની સરખામણીએ જોઈએ તો એકંદર સારા ભાવ મળી રહ્યા છે. આ વર્ષે આપણું ઉત્પાદન ગુજરાતમાં એકર દીઠ આપણે જોઈએ, વીઘા દીઠ આપણે જોઈએ તો ખૂબ સારું ઉત્પાદન, સંતોષકારક ઉત્પાદન આપણને મળી રહ્યું હોય એવું આપણા ખેડૂતો કહી રહ્યા છે. તો આ સ્થિતિમાં અત્યારના દિવસોમાં ધાણા ઉપર લાંબા સમય માટે બહુ જાજો ભરોસો અગર તો બહુ મોટી અપેક્ષા રાખવા જેવો સમય દેખાઈ રહ્યો નથી દેશમાં ખરેખર ધાણાના ઉત્પાદનની સ્થિતિને લઈને. ધાણાનું જે ઉત્પાદન આપણે પાછળ કહ્યું તેમ જેટલું માનવામાં આવી રહ્યું છે એનાથી જાજુ ઓછું રહેશે એવું અત્યારે નથી દેખાતું, જે પ્રમાણે માલની આવકો થઈ રહી છે એ પ્રમાણે. તો ધીમે ધીમે મોટી કંપનીઓની ખરીદી થોડી ઓછી થાય, નાની કંપનીઓની ખરીદી પણ થોડી ઓછી થાય તો એની અસર બજાર પર સામાન્ય રૂપમાં પડી શકે છે આગામી દિવસોમાં, કદાચ પંદર વીસ દિવસ કે મહિના દાડાની આસપાસ. હવે અત્યારના દિવસોમાં જ્યારે ખરીદી સારી રીતે થઈ રહી છે, આપણી પાસે માલ તૈયાર છે, ત્યારે આપણે આજના દિવસોમાં કમસે કમ આપણા જે કાંઈ ઉત્પાદનો હોય, એક ખેડૂત તરીકે વ્યક્તિગત રીતે આપણી પાસે પચીસ મણ હોય, પચાસ મણ કે સો મણ, બસો મણ કે આપણા કેટલાક ખેડૂતો એનાથી પણ મોટો માલ ધાણાનો આ વર્ષે પકવી ચૂક્યા છે, તો એમાંથી મોટા માલવાળા ખેડૂતો પણ અમુક માલ અવશ્ય કાઢે, નાનો પાક જેમનો છે એ ખેડૂતો પણ કેટલોક માલ અવશ્ય કાઢે. સાથે સાથે આપણા જે કોઈ બહુ ઓછું ઉત્પાદન હોય, જે ખેડૂતોની પચીસ મણ હોય, ત્રીસ મણ હોય, ચાલીસ મણ હોય, આ ખેડૂતો બજાર પર બહુ મોટી અપેક્ષા રાખીને ન બેસે, કારણ કે આ વર્ષમાં આપણા ધાણા વેપારના બજારમાં એક સંવેદનશીલ ચીજ ગણી અને આપણે ચાલવું જોઈએ એવું બજારનું અને ઉત્પાદનનું ચિત્ર છે. એટલે બહુ લાંબા સમય માટે બહુ મોટા ભાવની અપેક્ષા રાખ્યા વિના આપણી પાસે જે માલ છે એમાંથી કેટલોક માલ અત્યારના ભાવથી આપણે અવશ્ય વેચીએ.
આગામી સમયમાં ખૂબ સારો ભાવ મળવાનો કદાચ હોય, આપણા યોગ સારા હોય ખેડૂતોના અને આપણને ભાવ મળી જાય તો સારી વાત છે. અને એ સમયે આપણી પાસે બચાવી રાખેલો અડધો માલ હોય કે અડધાથી થોડો વધારે હોય કે અડધાથી થોડો ઓછો હોય તો એના ઉપર આપણે સારો ભાવ મેળવી શકીશું. પણ આગામી સમયમાં ભાવો જો વિશેષ પ્રમાણમાં નીચા જતા રહે તો આપણે જે પસ્તાવાનું આવે એ પસ્તાવાનું વળતર આપણને ફરી પછી બજારમાં આ વર્ષેની સિઝનમાં કદાચ મોકો ન પણ આપે. અને તેથી અત્યારના સમયમાં બજારને ધ્યાનમાં લઈને આપણી પાસેથી જે કાંઈ માલ છે એનો કેટલોક નિકાલ અવશ્ય કરીએ. મિત્રો, ધાણાના ઉત્પાદન, ધાણાની બધા રાજ્યોની આવકો અને અત્યારના દિવસોની પરિસ્થિતિ એના ઉપર જ્યારે આપણે થોડી વિશેષ વિગત સાથે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણા તમામ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચવી ખૂબ જરૂરી છે અને આ જરૂરી કામમાં આપ સૌ દર્શકોનો સહયોગ પણ જરૂરી છે. તમે જેટલા ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચાડશો એ તમામ ખેડૂતો પાસે કમસે કમ પોતાના માલ પર અને બજારની પરિસ્થિતિ પર વિચારવાનો એક નવો મોકો ઉપસ્થિત થશે અને એ મોકાના આધારે ખેડૂત પોતાનો નિર્ણય કરશે, બજાર પર થોડો વધારે વિશેષ અભ્યાસ કરશે. એવું કોઈ દિવસ ફાઇનલ નથી હોતું કે કોઈ એક ચેનલના આધારે ખેડૂત નિર્ણય કરે, પણ આપણી સાથોસાથ બીજા પ્રદેશોની ચેનલો જે કોઈ કામ કરી રહી છે યુટ્યુબ ઉપર એનો પણ તમે અભ્યાસ કરતા રહો અને ત્યાંના બજારોની સ્થિતિ, આપણા બજારની સ્થિતિ અને માલના ઉત્પાદનની સામે ભવિષ્યમાં ઊભું થનારું કોઈ જોખમ હોય, અગર તો ઊભો થનારો કોઈ આધાર હોય, એને તમે સમજી શકો અને એને સમજી અને આપણા માલના નિકાલનો નિર્ણય લઈ શકો. તો એને માટે સૌથી અગત્યની જરૂરિયાત એટલે આપણી ચર્ચાઓ વધારેમાં વધારે ખેડૂતોની વચ્ચે થાય અને એ થવા માટે આપ સૌ આ એપિસોડને, આ વિડીયોને મહત્તમ ખેડૂતો સુધી અવશ્ય પહોંચાડશો એવી આપની પાસેથી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.